સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરા ને દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે જેટલા વાગ્યા એટલા મિત્રો કામકાજની વાત કરીએ ને, વાહિદા નાખીને હાથ ધોઈ વારા સોરા કર્યા.
હા હા ધોરણ હાલ.
કાલના ખીજડાના વાહિદા પડ્યા હતા, નાખો થોડુંક પાણી.
રામ રામ સીતારામ દાયરા બધાને. આજે દરેક મોડું થઈ ગયું ઉઠવામાં, ઉતાર્યા ગદર દેવલી ચાલુ કરાવી હતી, ગમકા બોલાવ્યો.
અરે ગદા ઠીક, પણ મિત્રો કાલે જો એટલા પતરા સડાવ્યા એનો થાકોડો ને પાછું હાજે હતું ગદર ટુ, કૃષ્ણાએ ડાઉનલોડ કર્યું હતું.
હા,
રાતે બાર વાગ્યા ઉઠવામાં થઈ ગયું સવારે મોડું. ફૂલગર તો એમાં મારા હાહુ ઉઠાડ્યા સો વાગે કે ઉઠો, તમારે ભીહુંનું મોડું થાય.
તો નીંદર ચડી ગઈ ફૂલ. હા, જોયા જ રેખાય એમ.
એ જે આગળી પરવાર્યા ને ધીરુભાઈને તો હજી આગળી ઢોર દોઈને નેવરા થયા હજી તો આગળી.
પાછો ઓલું પડઘા પડે, પાછો ઓલું ચડાવ્યું મટીરિયલ ચાલુ કરીને ગમકા.
હોમ ઠોઠર કામ કેવાય, હોમ થિયેટર કહેવાય ને,
હા, હોમ થિયેટર આવડે નહીં મને તો બોલતા હદામણાને.
હોમ થિયેટર છે. એમાં ધીરુભાઈ ને બધા હાજી અમે જોતા હતા. એમ કીધું કે એમાં સાડા એટલે કે પડઘા પડે કે ઓલો ફિલ્મના ઠેઠર જેવું કામકાજ લાગે.
આજે એનિમલ ફિલ્મ જોવાનું છે.
કયું એનિમલ
એનિમલ.
આજે નહીં મળજો હું.
કેટલા ડાઉનલોડ કર્યા? પંદર પંદર ફિલ્મ ડાઉનલોડ કર્યા. તો મિત્રો આજ થાકોડો હતો પતરાનો, બાર વાગ્યા સુધી ગદર ટુ જોયું અને વાહિંદા નાખીને આગળી પરવાઈ રહ્યા.
હલો મિત્રો, ઢોરને નાખી દે, ટાઈમ નથી, ધીરુભાઈને વાટ જોઈ મારી.
હાવ એની વાત જવા દો ને. આજ તો હાજે નાવાનો વારો આવ્યો નથી, નિરાયતી નાખ્યું.
નોકા નિરાતે મિત્રો નાખું આપણે પાંચ છ દી નાહી નાખીને પતરા સડી જાય, પછી પાંચ છ દી નવાય. આ વટા જોડા નાય તો મરી નહીં આવવાનું. છ દી સાત દી
નકર હવે ટાટ પડી ને એટલે હવે એક બે દી તો જવા જ દેવાય નાવાને, નાયા નો રખાય.
તો નવાય નહીં ઘડીક મેં કાયમ ન નવાય. રોગા રોગા શરીરને આપણે ગાં હોટે ને સાંભળી ઓછી કરવી ને આસી હાવ હાવ આસી થઈ સાંભળી નાય રાખી
આ સવારે ઉઠીને મેં તો જોયું તો અડદિયા તો એકય નતો.
અડદિયા સાફ થઈ ગયું.
અડદિયા બધા ફિનિશ થઈ ગયા.
હા, ઈ તું જ કરી ગઈ.
હવે તમે ઢોરને નાખી દીધો ને.
હા,
નાખી જ દે.
હાલો મિત્રો, હજી ધીરુભાઈ ને આવ્યા ને એને બગાહા લેતા આવ્યા. હજી અમે ગાયના ઢોરમાં, ઓલા ગાયના ઢોરમાં હું મિત્રો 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 હમણાં આ કઈ કામ નથી કરતો.
બોલવામાં મિત્રો કામ મગજ કામ ન કરતા સેટિંગ.
સેટિંગ બગડી ગયું આજ બધું.
હમણાં હમણાં મિત્રો આ મગજનું બધું સેટિંગ વિખાઈ ગયું. એટલે ગાયના ઢારિયામાં મિત્રો વાહિંદા નાખતા હતા ને તો ધીરુભાઈ મોટું ને મોટું મોં ફાડ્યું. પછી આ ફૂલગરે હે કે સા પાણી પીને થયા કે ના ના એ કે હવે આગળ પેલા જઈને એને સા બનાવું, સા પીવરાવું ને હજી પતરાની ટોલી.
પથરાની ટોલી
એને મારે ઠપકો દેવો જ હોય, એ ન હાલે આમને બગા હા ખાય ધીરુભાઈ.
હાલો મિત્રો એને સા પાણી પીવરાવી દઈ પછી આગળ કામમાં વધીએ. હજી તો એમ કે ઘણું ડીંડક છે કામનું ઘેર.
અર્જન્ટ
રોટલી નથી હીરામણની નહીં બનાવી, પાવડો પાવડો લઈને જાય ખંભે.
પોતરા પાછા કરી નાખ, આજે વાહિંદા નાખી દેતા.
ગરમા ગરમ શીરા ચાલુ છે મિત્રો.
આને ઓછું નખાય, ધરવે રાખીને પોતરા જ કર્યા રાખે.
પછી તો આપણે માણસને ખાવા જઈએ, અડદિયા કેમ દુખી ગયા આપણે, તો પછી એને બિસાડાને ખાવા તો જોઈએ ને મિત્રો.
પછી વાહિંદા નાખીને પરવાય હતા તો પાછી તૈયારી કરી દીધી એને ઢગલાની.
કે નહીં ખારે ખુલ ગઈ.
હા એ તો પોદરા તો કર્યા રાખે, એ થોડા કઈ ઢોર સમજે કઈ. ના આને એકને ખીલે બાંધી, આને ખીલો બદલાવો, પણ હવે આમાં ક્યાંય હવે જગ્યા ને ઢારિયું વેલરું બની જાય ને જો મિત્રો, તો બધા ઠેકાણે વૈયા જાય. જો હજી તો વારા સોરા ચાલુ છે એમાં, કારણ કે ત્યાં સાણના ગોરીડા જ ઉડે. હાલો મિત્રો વાગી ગયા અટાણે સાડા દસ ને સા પાણીનો ટાઈમ થઈ ગયો. એકવાર તો સવારે પીવરાવી દીધો ને પાછો બીજી વાર ને કૃષ્ણ ગળણી ભૂલાઈ ગઈ. ને મિત્રો એવો મોકો હાચવો આ બાટલા ઈ કે એની વાત ન પૂછો તમે. જ્યાં સુલો પેટાવ્યો હવારી એકવાર ફૂલગરે ભીહું દોઈને સા બનાવ્યો, પાછો હવારી વાહિદા કરીને બનાવ્યો, પાછો અટાણે સાડા દહી ને અમારે આવે મહેમાન મિત્રો આજે, એટલે અમે દેવાભાઈના છોકરાને કીધું કે તું ઘડીક પતરા સડાવવા લાગ. તો જો ફૂલગર ગયા તા બધી માલ લઈ આવ્યા, બાકોના બસલા ને બિસ્કુટ ને તમારે કઈ ઘટે નહીં આમાં મિત્રો.
તારા હાટુ બિસ્કુટ પીવે.
મારા હારું કૃષ્ણા હારું આ લેપ ને એવું બધું, રવાના લોટ, પછી આમાં તો શું છે લસણ, રવાનો લોટ, કિલો એક ચણાનો લોટ. હું હજી તો કાલે ધીરુભાઈને કહેતી હતી કે આપણે એક દી પ્રોગ્રામ કરીએ, પતરા સડાવ્યા હતી. તો ધીરુભાઈ કે પાણી પી પી ને કે હમણાં કે હાવ કારે આડ આવી જાય, પછી નિરાયતી પ્રોગ્રામ કરીએ. તો અમારે મિત્રો આવે મહેમાન, કૃષ્ણાની મોહિયાણી આવે કંકોત્રી દેવા, લગન છે બડુલાથી. તો મહેમાની કરી બાપ દીકરી બે આવે છે. હાલો બધા ચા પાણી પીવા. બાકી તો જો પ્રોગ્રામ રાખ્યો આપણે ભજીયાનો, રવાનો લોટ ને એવું બધું બનાવ્યું ને અમે તો મા દીકરી પતરા સડવા.
રવા લોટ બનાવવો,
આ હીરોસ કહેવાય ને,
રવા લોટ એવું બધું બનાવે. શું કે રવા.
હા રવાનો લોટ ને એવું બધું મિત્રો બનાવ્યું, હીરો ને એવું બધું. ને નાહી ધોઈને આમ મા દીકરી હજી ફ્રેશ થયું, બીજા તો હજી બાકી છે, પણ એ તો હાલે અટાણે કામમાં. એમાં શું છે કે અટાણે ધડબડાટી બોલે. હવે ત્રણ થી ચાર પતરા હે, બાકી બધા કમ્પ્લીટ થઈ ગયા. હાલો બધા ચા પાણી પીવા. હાલો મિત્રો હીરો બની ગયો
ચટણી, ભજીયા.
ચટણી બની ગઈ, બાજરાના રોટલા બનાવ્યા, રીંગણા ટમેટાનું શાક બનાવ્યું અને ભજીયાનો પેલો ઘાણવો હજી તા બને. ને હવે બપોરા કરી લઈ. કાયમ તો અમારે તો એકેય થાય ને દોઢેય થાય. આ મહેમાન છે એટલે બાર સાડા બાર વાગે આપણે બેહાડી દઈ. હાલો બધા બપોરા કરવા. ને આમાં કેટલી વેરાયટી છે, મરસા, પાલક, મેથી, ધાણા બધું આમાં ભેગું નાખ્યું.
મહેમાન કઈ ગયું?
મહેમાન કેટલા વાગે પૂગ્યા છે? દસ સાડા દસ જેવું થઈ ગયું હો કદાચ. મેં પેલા ચા આપ્યો ને થોડીક વાર પછી હું રોટલા બનાવતી હતી ને ત્યાં તમે આવ્યા. હાલો બધા ભજીયા અને શીરો ને ખાવા. હાલો મિત્રો બપોરા કરવા. જ્યાં ફૂલગરને ઢેફલા ભાવતા નથી
થેપલા ખાવા દે ને પતરા ચડાવી મરઘીને ફંગી નાખવાની ધીરવે.
એટલે ઢારિયું મિત્રો કમ્પ્લીટ થઈ ગયું. એટલે બનાવવાની વાત જ હતી આપણે કે એક દી પ્રોગ્રામ રાખ્યું, પણ આ ફૂલગરના હાડુભાઈ આવ્યા એટલે આપણે મહેમાની થઈ ગઈ અને ઢારિયાનું કામ પૂરું થઈ ગયું, ઉદઘાટન એ થઈ ગયું ને બે કામ થઈ ગયું આપણે કે ના ના.
બે કામ થઈ ગયું. રાહુલ આવી ગયો મોકે એનો જમણવારે થઈ ગયો.
પછી રાહુલભાઈ બહુ આપણે મહેનત કરી એટલે જો એને જમવાનું કીધું, રાંભી ફૂઈનો ભરથો હતો અટાણ સુધી એને કીધું તો એ નો રોકાણો ને ધીરુભાઈ ને નીતિન ને. તો હાલો મિત્રો બધા બપોરા કરવા. એટલે અમારે જા બનાવીને છે ને મોર હીરો ભાવતો જ નથી અમારે બનાવીને મોર, કારણ કે દાંત નંબરે ને એટલે ખાવું જોઈએ. ખાવ થૂસી થૂસીને ખાવ, મારે બનાવીને કઈ ખાવ. મારે બનાવીને દાંત મુર ગણ્યા બે છે આમાં.
કીર્તિ નથી દેવાનું.
અરે લ્યો ઈ થોડું હાલે કઈ.
હા ધીરુંડે હીરો
લે ધીરુભાઈ બહુ મહેનત કરી હો ધીરુભાઈ.
લે લે જીણા દાખલો હારો તમારો છે નીતિનો ડારો
ઈ તો કહું પીઢિયા સડાવવામાં બાકી નથી રાખી ભાઈ.
મિત્ર તો ગોઠણ દુખે છે, પગ કરો સીધો વાંધો નહીં.
હા ના ના કરો, પગ સીધો કરી લ્યો. તો મિત્રો વાગ્યા અટાણે પોણા પાંચ, બપોરા કરી ને ઠામને બધા મૂકી દીધા હતા.
કેવો અટાણે આવ્યો?
મહેમાનને વયું જવાનું હતું, રોકાવાના નહોતા. પછી ઠામને મૂકી દીધા ને હવે જો ઠામ ઉટકવાના હજી બાકી છે. કૃષ્ણા ને ફુલગર બાપ દીકરી પીહુને બદલાવે ને શાંતિબેન આવ્યા અમારે ઘેર બેહવાતી. મને કે તું હેઠવાળા કાઢી નાખ ને હું તને ઠામ વિસરાવું. તો શાંતિબેન વિસરાઈ હો કે શું કર્યો વિસરાઈ?
હે, હા, તો વિસરવા જ લાગીએ ને.
હા તો મિત્રો હું હેઠવાળા કાઢી લઉં ઠામમાંથી અને પછી મને શાંતિબેન ટેકો દી હે. તો શાંતિબેન હિંડોરે હિસકે હટાણે.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ ડાયરાને બધાયની. હાલો, નવરી હતી દેવી કે મારે ઠામ વિસરવા મહેમાન બધા વ્યા ગાતે કે એમ કે તો હાલ ઘડીક વાર ટેકો ના વિસરવા લાગ્યા, વિસરાઈ જાય બે જણ હતો હોય. બોલ.
જો ઠામનો ઢગલો મિત્રો, અટાણે પોણા પાંચ વાગ્યા. તો હાલો શાંતિબેન ઘડીક ટેકો દેવરાવે.
આ દેવીનો ઠામનો ઢગલો પડ્યો.
પછી તો સે તા સે ઓલા બિસાડા વયા જવાના હતા ને તે પછી મેં કીધું કે આપણે મોડા મોડા ઠામ વિસરી હાલ.
અરે આ તો ફૂલગરની કેતના તો એક લાખની ઘસે નાખત ઠામ ઓમાં કાં હું તો ફૂલગરની બહુ લે.
<laughs> એ તા ઢાળિયું સણી લે ઓલું પતરાને ચડાવી લીધા પીઢિયા તો કારે આડા આવી ગયા.
અરે તો હાલે હું ટેકો દાંતી વિસર નાખે બે જણ ઠામનો ઢગલો.
હાલો મિત્રો, આકડી આ શાંતિબેન આપણા પાડોશી ટેકો દી હે.
અમાર રાજવીન દાંત એક પડે ગો.
કાંઈ રાજવીર?
દાંત તો ત્રણ પડા ગયા કાં હોય.